મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
પોણી નેહરી જાય છે, પણ પાણી મર મર રહેશે. પોણી આ હવે દડી નેહરી ગઈ છે, શું થયું છે કોઈ ખબર પડતી નહીં. અને પેલા પા પુંજે પાછા ચાંદના પાછા કીધું છે એટલે હાટ તૈયાર થો, હાટ તૈયાર થો, પણ શીખે શું કરે છે શીખે આયડા પીવા આયા છે. હવે Mudetha જવું છે, પણ હવે ચાણ જવું આયડા તમે પાસે પાસે, પણ પેલા Mudetha જવું જ પડશે. ભાભીજનો મેળો જોવા જવું પડશે અને ઘોડા ઉડા શું થાય
જોઈ જતો નહીં.
તો
હું વાત સાંભળી હતી કે તમે ઘોડો ઉડાડવા જવાનું છો.
જવાન છે તાણ તાર કાકો જઈ ગયા હતું?
મારા કાકો ખબર નહીં તો ચોક જ્યાં છે તો ગમો બમો.
હા, એટલે એને કેવું તું ખટકી આવી
મારા આબાન છે પાછું.
તાર આબાન છે, પણ તાર કાકાને કેવું તું કે હટકી ઘોડી લઈને આવો કે હડો.
એ તો મને તો કશું નહીં કીધું એને તો.
તો એ કોમ કર તું.
હા.
તું હેડ તો સામો આવું હેડ.
ચોકણ
તાર કાકાને હાજી ગમે એ ચોકથી ગોતી લાય અને કે હટાવો કે ઘેર કશું આવો કે તૈયારથી ઘોડી કે તૈયાર કરીને રાખી છે. હવે બોલ કે તૈયારી કરું.
સારું, મને લઈ જાજો પાછો.
હા, હું લઈ જાય, પણ તું કઈ આવજે યાર, હટ લઈને આવજે.
મને લઈ જાજો નક્કી.
બે હંગાય ઘોડીઓ લઈને જાય એટલે ખબર પડે.
સારું સારું, તરત જ લઈને આવીએ.
હો, હટ આવજે.
સારું સારું.
યા.
આ તો હવારાનું ગોમમાં જઈને કંટાળે, કેટલા ઠકાણે ભેગો છે. પહેલા તો પાણી પીવાય. હા, હાથ મોઢું ધોઈ નાખ્યું તો પાણી પીધું. હવે કશે હટ આવ્યો તો હારું, તો Mudetha જવાનું મોડું થાય છે. ચાલ આવે છે. આયો તો હારું તું, પણ હમણાં કીધું છે એટલે આવશે.
કાકા
ઓ તારી, ક્યાં જતો લે?
તમે હતા ચો તો?
તને ખબર નહીં
મને તો ખબર છે બધી.
Mudetha જવાનું છે આપણે ઘોડીઓ લઈ.
કશે કાંઈ મને કીધું છે તમને હાથમાં મેલ્યો મને તો.
હા, શું
આટલે નાડો ઘોડી લઈને જવાનું છે આપણે.
એટલે આ કશે કાંઈ કીધું હાથ સાચી છે, પણ હું ગોમમાં જેલો નતો. હવે આવ્યો છો અત્યારે તું બાઈક ઊભું કર્યું અને તે અહીંયાની કેટલી વાર કીધી છે?
હીરા ઘેર ઘોડી જાય છે આપણે આટલે નાડો. હીરા કે હું તરત આવું છું ઘેર જઈને.
હાર તો આ બાજુ આપણે તૈયાર જ છે.
આપણે મોરે જવાનું કીધું, પણ મોરે કે રોડ પર આવો તમે એમ કીધું.
કેટલે એમ કીધું છે?
ઓવે હડો
લેહાડો તાર મોરે છે. લેહાડતા
પુંજય ચાણ આવશે અને આ ઘોડીમાં ચાણ નો લઈ એટલે પુંજય હાડો ને કોઈ આકડાશ કરામ છે. હટજો, પુંજય જાય છે. આજ કહો તો પેલો નંબર લાવવાનો છે, મને લાગે એવું કહો તો આખા મુડેઠામાં વટ પાડવાનો છે. તમે તો ઠીક છે, ચિયાઈ જા મને થેડવા જો હળવે હળવે આકડાશ કરે છે એટલે. હા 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 હા.
ઓહો તારી, એટલે આઈ ગયા.
ઉભા રહેજો.
કલર તો મેચિંગ થઈ ગયો, પણ તમારે હાઈટ બરોબર, તમારે હાઈટ બરોબર ઘોડી છે ને તમારે હાઈટ એવી છે.
તમે કલર નું ખોટું કીધું છે, કલર ઓનો વ્હાઈટ છે અને મારો કાળો છે. આટલું સાચી વાત છે.
હા, હાઈટ નો મૂકો છું.
એ ઠેકડો બે ઠેકડો
અમિત ભાઈ લોબડા છે, એક ઠેકડા ભેગો હું અધ્ધેર સડી જાય.
એમ નહીં.
આખા મોઢે ઠામો વટ ના પડે, તમે જોજો વાત. પેલો નંબર લાવવાનો છે આપણે.
લે હેડા, એ Mudetha તો જવાનું છે,
તમે માર ચેડી ચેડી રાખજો એટલે બીજો નંબર આવશે ને નહીં આવે પાછો.
પણ હું શું કહું ખાસ?
હા
ઓય હવે વાતો નહીં ફાડવાની, હેડો લે હેડો તાર.
હાડો લે હાડો, પેલા આગળ થઈને પેલી પાર્ટી ઉપર થઈને આપણે ડાયરેક્શન કરવી છે.
હા, અહીંયા જઈને સાડી જાવ હમણાં.
હા હા હા
મને બે હારો પડશે તારો.
આ તું ચેડે બેસી જાજે, લટડી જાજે.
હા બધી હા.
શું કીધું?
ઊંઝા કાકા ગોળ આપણે એ વાત નહીં કરવાના, આપણે તો આપણી રીતે આપણે ઉડવાનું છે.
ઓય જવાનું છે આપણે. એટલે કશે તો હેડી ગયા છે, પણ મારી ઘોડી હેડતી કેમ નહીં?
તમને આવડતું જ નહીં.
ના આવડતું?
નહીં આવડતું તારી.
એટલે તારી કાઠું કરી હવે આપણે ક્યાં પહોંચે તો
એટલે જાડ્યો
પણ હેડતું નહીં જોજે, આ બધું છૂટું મેલી દીધું, હેડતી નહીં ભાઈ.
ગાડી હટ્યો એટલે
ઓ તારી હવે શું કરશે?
પેલું કોક પાટો છોડો નહીં આવતું.
હેડી હેડી, વાહ વાહ, હેડી વાહ, હેડી છે.
ના ના, મન તો બે હારે જ ના તમે. મન તો બે હારે જ ના.
હવે હવે આપણે કશે ભેગા થઈ જાવ હો.
એટલે આ છોકરાની રાહ જોઈ જોઈને કંટાળ્યો. એક તો હાજરામપુર કોઈ જાતા નહીં મળતો નહીં. તમે તો કંટાળ્યો, બે હવા દે, હમણાં આવશી ચો જાય. એ ભગવાન તું આય.
દાદુ કાકા, તમને જાતન નહીં મળ્યું?
હા નિકા, ના બટી કશું મળ્યું નહીં, ચારમાં બેઠો છું.
પેલો સોટિયો આવ્યો જ નહીં.
કેમ સોટિયો શું કરતો હતો?
બેન ની બેન નાખતો તો મું કીધું હું જાઉં, મારે પાછું આવવાનું વહેલું, મારા કાકો ઘેર.
હા તો વાંધો નહીં, હવે હું શું કહું છું, એમ હું ફોન કરીને કહી દઉં ભેહન સાર પૂરો કરાવું, ઘેર કોઈ છે નહીં, સોર્યો ઘેર આવું.
હા, ઘેર રાખ્યો. સારું હડો, હોય ઘેર.
હો સારું, હવે ગમે એનું કોકનું જાધન આવે ને તો આપણે સડી જ આવું છે, બીજી વાત છોડ, મોડું થાય છે.
હડો આપણે બે જાઓ. હા, ગમે તે. હા,
હો આ બાઈક આવે છે લે, ઊભું રાખજો, ઊભું રાખજો.
રાખો.
આવું છું બોલો.
અમાર મુંડે આવું ખાલી કંબો ચોકડી સુધી લેતા જાજો. બેસી છોકરા બેસી બેસી, ટાઈમે પહોંચી ગયો. ચાંદના હેડ્યા છે ઉજ્જા દાડાના.
ભાડું થા પાછું હો.
હા વાંધો નહીં, ભાડું જતા ભાઈ આલી દે, ફેર મેળવા આવે તો તમને પેટ્રોલ ના પૈસા આલી દે પૂરે પૂરા.
કેમ આટલું મોડું કર્યું તમે?
એટલે આ મોડું શું કર્યું? હું તો રસ્તો ભૂલી ગયો તો તમે હંગત કરો એના રે મારો.
અમારે તો પેલથી અહીંયાથી આવતે આવતે આપણે ઘેરથી અમે હેડ્યા ને તાનથી જો કે પેલો નંબર લેતી હતી.
હા એમ?
ઓય
પણ એ આપણે બે તો ઘોડિયા ઉપર બેઠા, છોકરો થાચી રહ્યો હેડી હેડી.
પણ બિહારો ના ચીડી
પણ બે મને જ ઓછું ફાવે છે, શું બેહારું?
મને તો બે હારે જ ના, હું તો હેડી હેડીને થાચી રહ્યો.
તમને તો વસ્તી વાતો કરતી છે કે બાપ કે ઘોડી પે બેઠો છે, છોકરો હેડ તો હેડે છે.
વાતો તો કરે, સાચી વાત છે. એ હવે હંગત કરીને હેડજો.
તો એલા હંગાઈ મારા ભેગો એલા બિહારું તમે જોવો વાર.
હા હા, એમ કરો.
અને હું શું કહું, આપણે હવે પેલો નંબર હાલ વખત બેઠા બેઠા જુઓ, ઓમાંથી પેલો નંબર કોણ લે છે?
હા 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 હા, એ વાત સાચી.
ઓ તાચી રો પેલા ઉડે ને એની ઘોડી ધોળી ને એની પાછી જબ્બર ઉડે ભાળો જોયા.
ઓય હા, જબ્બર ઉડે, જબ્બર હો, સાચી વાત.
હે આ પેલો પડ્યો, પેલો પડ્યો પડ્યો પડ્યો, પુંજાઈ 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 પડ્યો.
ઓ તારે એ જો લે, રેતમો રેતમો.
હાય પેલા ખોમી જતી પાછી.
ઓય તાર એને થોડું ભૂલ કરી નાખી. સાચી વાત.
આપણે ડાયરેક્ટ ભમે જો ત્યાંથી મમ્મા મળી છે.
હા, સાચી વાત,
હું શું કહું? હા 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 હા, એનો જ નંબર લેવો છે આપણે.
સાચી વાત.
હું પેલા દવા દઉં અને તમે ચેડી આ બાજુ એમ જ કરીશ, મેળવશે.
હા હા, એમ કરો.
નંબર તો લેવો જ છે, ગામનો વટ પાડવો છે કે ના ના ઘોડી એની છે જ.
સાચી વાત,
શું કેવું
સાચી વાત.
અને મન બિહાર છે બા
છોકરા?
હા, તને બિહાર છે હમણાં.
છોકરા તું હાલ નહીં બે, હાલ નહીં બે, તું શાંતિ રાખ.
ઉડરાવ એટલે
હા,
જેમ કે આપણે ઘોડી ત્યારથી હું હેડે તાણે મને થોડોક શકન થયો તો કે હેડે છે એમ.
એવું હતું.
તમે નતા કહેતા, તમે કહો કે તમે હવની પહેલા આવી ગયા, એટલે મને લાગી જ ગયું તો એવું જ.
હોવે હોવે, લે જા જા હડતા.
લે હડો હડો.
હાલથી બે ડોક પર મન હાલથી બે ડોકી
હે અલ્યા હાલથી બેહારે નાખવામાં આવે કણ ઓય કણ તો ભલે ચીટી વાળા હજાર હજાર ઘોડીઓ હેડતી છે તો એ તો ઓય પેલા વાયરો હેડે ને એમ ભૂતેડા કોઈ ઉડતી છે એ તો.
એવું. હા હાર તો તમે જીતો એટલે મને બિહાર જો.
હા હા, એમ કરો.
એ તો કશું તો બિહાર આપણે ભરતી, આપણે બિહાર તને તો
હા, વળતે બિહાર આવો.
હારું
એનું ટેન્શન લે તું. અને આપણે હવે દવા દેવી ઘોડે. હેડો હેડો.
જા જા હડતા.
એટલે છોકરા છોકરા પેલા કશે છે ઊંધું મોઢું કરીને જોકી જોકી આ
હા, પેલા પુંદો કાકો યા કોળી જેવડી લઈને આયા હતો.
પણ મારો પૂંજો જબર જાય છે, એટલે તૂટી જાય એવો.
તાણી અરે આપણા ગામમાં નંબર લાવશે પાછા.
અરે નંબર તો લાબો લાવીને, નંબર તો લાબો લાવીને કશું નહીં.
હા, હું પેલા જોઈ તો ચેવા જોઈ છે.
આ એને જો કે આ પણ ચેવો સિતારો આવ્યો છે અને આપણા પાસે ઘોડું નહીં જોડું નહીં, શું લઈને જાવું?
કશું નહીં.
છોકરા પેલા કશે ને દોડ્યા કરતા આ બીજી ઘોડી કેટલી દોડી છે ઝુકી યા, પણ ચેવી જોઈ છે યા.
હા, જો કે ચેવી દોડી છે. હું જઉં સંપર્ક કાઢીને દઉં દોડું.
ઓહો, એટલે તું પાટીને દોડે જે ઘોડાના હડફેટેમાં આવે ને તો તોડી નાખશી ઘોડો.
વધારે
તાણી
ચોટિયાન લાવ્યો તો સારું હતું તમારા ખાતે.
છોટિયાને તો મેં ના પાડી હતી, ઘેર સાર બુડવા કરા કી.
તો આવવાનું નહીં રે, હમણાં ફોન કરું હું.
જો ક્યાં ચમ ચમ દોડી છે આ. ઓહો હો હો, અને આ પુંજાઈ. ઓહો, હા હા, વિડીયો બને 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 આપણે કોમ આવે.
એક કામ કરું, વીડિયો બનાવી દઉં. વીડિયો એને બતાડજો.
ઓહો, એને બતાડશે એ ઘેર પાવરમાં અંતર નાખવા સો નાખતા અંતર ઘેર. જો ક્યાં ઓહો હો હો હો, મજા આવી ગઈ હો ભાઈ. Mudetha ના લઠામ તો ઓર મજા પડી ગઈ. બારે મહિનામાં તો જોવા આવરાય ખરું હો.
એક જ દાડો જો આવવું પડે.
તને એક દાડો ટાઈમ બગાડવો પડે પણ મજા આવે પાછી.
સાચી વાત હો. એ આવી તો દેખાય ને ચોખ્ખું.
એવું દેખાય દેખાય દેખાય. અને Mudetha ની અંદર આખા ગુજરાતમાં ફર્સ્ટ નંબર આવ્યું ને આ તહેવાર જબરજસ્ત ઉજવાય છે પાછો.
હા, કયો તહેવાર?
આ તહેવાર આ ભાઈ બીજનો હોવે આખા ગુજરાતમાં ફર્સ્ટ નંબર છે.
ભાઈ બીજ નો.
અને આખા ગુજરાતમાં પાર્ટી આખી એટલી પાર્ટી આમ ઘોડા દોડે છે ને ના પૂછે વાત, પણ એટલું ઠાકોર મહારાજનું હાથ છે ને કદી કોઈને કશું આમ કોટોય વાગતો નહીં, કદી એ નહીં.
હા, કદી નહીં.
અમારો ઘોડો પડતા હોય ને તો એ નખે ના ઉઘડે ને.
અને દર વર્ષે હોય યાર.
દર વર્ષે હોય.
તો આપણે પોરે આવશે.
હા, પોરે આવશે હો. હેડો તા હવે.
હા હા ઉતર્યો ને.
હવે થાક ઉતર્યો. ઓવે
હા
તે હવે તો ઉતરી જ જાય કે ઉપર બેઠો તો ઘોડી ઉપર તે.
પણ કોઈ ખવરાય જ નહીં, ખવરાય જ નહીં.
હા તો અમારે ઉતર્યો પાછો.
તમે તો પૂછે રાખ્યો મન તો.
હે હા, હવે તો કી હડસેલા ઘણો હતો.
પોણે એકલો પાઇપ મહી નાખ્યા.
એ તણ એ કોઈ હાલવા ના આવે, આપણે જવું પડે ખુદ.
હોય તાર.
હે પુંજય,
તમે જવા જ નતા દેતા.
હા,
માર શું આમ તો મજા આવી ગઈ, પણ હું તો એટલું કોણ કે હજી કણ આપણે ચાર પાંચ દાડા વધારે હોત ને તો જલસા પડી તો, બાકી વટ પડો તો આપણો પાછો, આપણા ગામનો પાછો તમને કહું.
મજા આવી ગઈ હો જબ્બર. પોર આવતા શું કરવું છે ખબર?
હા, બે દાડા ને માર તો આખો મહિના પહેલા જતું રહેવું છે અને આખો પાર્ટીમાં બે ભાત જ એની પાડવી છે, એને ખબર પડી દઉં હોય કે ના મારે હે આવો આપણે પોર તો આવું જ છે.
બે દાડા મર જતું રહેવું એમ એવું છે? તો મોએ આવ્યો હો, મોએ આવ્યો તમારા અંગે, મોએ આવી જાય તમારા અંગે. લે હડો આવે તાર,
પોર તો તમે જુઓ ને, તમે ઊણનો વટ ને પોરનો વટ. ઉદય હેડો,
લે હડો તા.
ઘોડી થાચી છે બાપડી, ચેટલું ઉડે ચેટલું ઉડે
પણ એ કોળી તો ચીટલી ઉડી છે, થાચી જ રે કી.
બાપડે, પરસેવો પરસેવો થઈ રહી એ તો યા રેલા હેડતા હતા બાપડા પગમાં.
અને પબ્લિક તો આપણા હોમ તાચી રીતે અમૂલ હાથ કરી કરીને જોતી કે આ ઘોડીઓ ચેવી ઉડે છે કે ઉવે તાર
પેલા પેલા જોયા હતા પેલા, હે પેલા દાદુ કાકા જોયા આજે વળી એને એને ખબર પડી જાય.
ઉવે.
હવે આખા ગામમાં પંચાયત કરે છે, હવે પંચાયત કરશે આખા ગામમાં કે ના મારી ઘોડીઓ કે હતી એની એમ કશું એને પુંજો બે જણા ઘોડીઓ લઈને ફરતા હતા એમ,
હા, હવે પંચાયત નહીં કરે.
તો પેલો ઉપર કાકો
હાસુ હાસુ
અને કે વટ પાડ્યો તો શું કેવું?
બેઠો છે.
હાસુ હાસુ, વાત સાચી છે.
બે જણા હતા.
બે જણા હતા. શું બે જણા હતા? શું કે કોણ કોણ હતા?
દાદુ કાકા ની જે આમતા કાકા છોકરો બે જણા હતા.
હું તો વળી કીધું દાદુ કાકા એકલા હતા તો સોટીઓ બધા હશી પાછા. અને પેલા આયા નતા પેલો દારૂડિયો પશ્યો પશ્યો
ના, એ તો ક્યાંય દેખાણા જ નહીં, પેલા એકલા ભાલ્યા હતા.
ઈ તો પણ શું આખી દિવાળી એને ભાઈ આખી બાતલ જ ગાંઠી છે, નશામાં જ ગાંઠ્યું છે એને તો શું એ નશામાં ઊંધા આયા જ નહીં હોય.
હે, એવું છે? લે હેડો તાણ હવે. હવે ઘોડીઓ સાચી છે ને આપણા.
હા હા હા, ઘર આવ્યું એટલે જુઓ ચીવી હેડવા માંડી, ખબર પડી છે કે ઘર આવી ગયું આપણું.
હા, ખબર પડી કે હવે ઘર આવી ગયું.
હા હા, ઉતરો ઉતરો, તાર કાકા તો નતા બેહાડે, પણ હવે તું તો ઉતર ઉતર ફટાફટ ઉતર.
આ ઉતરે કે
હા હા, મજા આવી ગઈ ને?
મજા આવી જઈ હો. હોવે
ઉપર બેસીને ફેવરી હોત ને તો ખબર પડોત.
તમે બે હારે જ નતો શું.
પુંજાઈ બાંધી ઘોડી?
બોધી દીધી. અમે તો ઉતાવળા ખૂબ છે કે હેડો કે હવે બોધો હવે.
અમે બાંધી દે હવે.
લે હેડો હવે,
હેડો. હા,
લે હેડો હેડો, બે હેડજી, થાચી ગયો છું હું તો.
કોણ બીજું મેલ્યું કે ના મેલ્યું?
હવે મેલ દે હમણાં તરત જ, મેલું જ પડે ખોણ તો.
હે, અમારે હવે કેવું પડશે છોકરા, કોણ મેલજે પરો. હા, તાપી મેલજે, આપણે થાચી છે આજ તો ખૂબ ઉડી પાછી.
જબ્બર ઉડી જશું.
વોટ પાડ્યો છે, વાત કરો આખા ગામમાં વાત કરો, નોમ છે તો.
હે, નંબર લાયો તાણે
તમે પાવરો બીજો મેલ્યો કે નહીં?
મેલ દીધો.
અરે છોકરા, આપણે પાવરો બીજો મેલ દેજે, આ તો થાચી બાપડી ઘોડી ઉડી ખૂબ પાછી.
કોડી સાચી છે ને આપણે સાચી રે.
આજ તો અળવા હોય એમને ઊંઘવું હોય કન વગન
હા હા,
હું એ સાચી રહ્યો.
ગોદડે. તમે શેના થાચા છો?
ખાવાનું છે હજી તો
ખાવાનું છે પણ ઘોડી તો અમે ઉડડાઈ છે. તાર કાકાને હું કહીને હેડી હોયથી મૂકદું, આપણે કીધું મારે ચીડી ચીડી રાખજો તો જ બીજો નંબર આવશે. પણ તાર કાકો થોડાક વીક પડતા તને લાગે પાછું હોય
એ નહીં આવડતું.
ઓછું ભાવે મને.
એ હાસું. લે હડો તાન. હે મોચું કો એ તો આવશે તો છોકરા.
હુઈ જો હુઈ જો તાણ હવે.
હડો કાકા આપણે ઘેર.
હો હા રોડ.
હા, હેડો અમે જાઓ તાણ ઊંઘો.
અરે.
આ મારો કોઠો હા જીવો હજારો સાલ.
અરે જીવડો પડે માતારી વાટ્યું રે જોવે. અરે તો.